આપણી સાથે અત્યારે પ્રતાપભાઈ ઓડેદરા છે. Pratap male, twenty two years, એકદમ યંગ છોકરો. લુકમાં he was માલનરિશ્ડ, થોડુંક પોષણ બરાબર નહોતું પહેલી વખત આવ્યા ત્યારે, અને એમને હતું grade five fistula. એક this M R I, grade five fistula with supralevator extension, આખું સુપ્રાલિવેટરમાં કોસિક્સથી લઈને બધું જ ઇન્વોલ્વમેન્ટ હતું. This is his M R I. Challenging case to treat, very high anal છે, લિવેટર એનીથી ઉપર થઈ અને રેક્ટમ ને ઓલમોસ્ટ પરફોરેટ કરી નાખ્યું હતું, પણ થોડું બચેલું હતું મ્યુકોઝલ લેયર. સો પ્રતાપ, પોતાના શબ્દથી, પોતાના મોઢેથી તમે કઈ રીતે શું તને થયું એ બધું જણાવે પ્રતાપ.
પહેલાં ફોડકી થઈ હતી, પછી અમે પોરબંદર હોસ્પિટલમાં બતાવ્યું, એને કીધું કે આ નોર્મલ ફોડકી છે, મટી જાય ડ્રેસિંગ કરશો એટલે. અમે વીસ પચીસ દિવસ ડ્રેસિંગ કીધું અને એ ફૂટી ગયું અને પછી બતાવી દીધું આનું ઓપરેશન આવશે. એ પછી અમે એના ઓપરેશન ન કર્યું. પછી અમે ગ્રીન લાઈફ હોસ્પિટલમાં આવ્યા, પછી આ ઓપરેશન કર્યું, હવે બહુ સારું છે, આખું ભગંદર છે એ મટી ગયું છે.
ઓકે, ઓપરેશન કેમ નહોતું કરાવ્યું? બીક લાગતી હતી એટલે?
હા, એમ પેલા એમ કીધું કે આ ભગંદર નથી, ને પછી થોડાક દિવસ પછી કીધું કે
રાઈટ
ભગંદર અમને વિશ્વાસ નતો ટૂંકમાં.
ભગંદર છે.
રાઈટ રાઈટ એટલે એક વસ્તુ છે, ઘણીવાર પેશન્ટની ભૂલ નથી હોતી, એ લોકો સારી હોસ્પિટલમાં જતા હોય છે, પણ સર્જન્સની ભૂલ ઘણીવાર થઈ જતી હોય કે પેરિયનલ ફિસ્ચ્યુલામાં એ લોકો પ્રોબિંગ ના કરે કે ટેપિંગ ના કરે. પ્રોબિંગ એટલે સળીઓ નાખીને ચેક કરો, જેમ મેં પહેલી વખત તમારામાં ચેક કર્યું હતું.
એટલે અમે પેલી વખત દૂરબીન જોયું તો ફિશર હે, એમ પછી બહુ લાંબુ લાંબુ થઈ ગયું.
હા, રાઈટ
ફિશરને વિશ્વાસ રહે અમે.
રાઈટ એટલે પ્રોપર ડાયગ્નોસિસના અભાવના હિસાબે પણ ઘણીવાર ફિસ્ચ્યુલા બહુ ઉપર સુધી ફેલાય, હાઈ એનલ એકદમ ફિસ્ચ્યુલા થઈ જતું હોય અને then it becomes very difficult. ખોટા અનનેસેસરી એન્ટીબાયોટિક્સ દેવા પડે, અનનેસેસરી લાંબુ ઓપરેટિવ સેશન્સ ચાલે. એટલે Pratap was one such case કે જેમાં ડાયગ્નોસિસ જો પહેલાં થઈ ગયું હોત, પહેલાં જો નિદાન થઈ ગયું હોત અને જો લાંબુ ના ખેંચ્યું હોત, અનનેસેસરી એન્ટીબાયોટિક્સ ના દીધા હોત, તો કદાચ એને એટલું ઉપર ના ફેલાત. અને જે હા, એટલે તમારો તમારા કેસમાં તમારો એટલો વાંક નતો, પણ ઘણા કેસીસમાં લોકો ડરીને ખેંચતા હોય, જ્યારે તમે ડરીને નહોતું ખેંચ્યું પણ નિદાનના અભાવે થયું હતું.
એ તો અમે ફૂટ્યા પછી ખબર પડી કે ભગંદર હે. તારો તમારે કોઈ વિગતમાં સચોટ માહિતી જ ન આપી.
It's okay. પણ આનાથી એક વસ્તુ એ જાણવા શીખવા જેવી વસ્તુ બધા પેશન્ટ્સને કે જ્યારે પણ રિઝલ્ટ્સ બરાબર ના મળે દસ દિવસ કે વીસ દિવસ, તો નિષ્ણાંત જે એનોરેક્ટલ ડિસઓર્ડર્સ, મળમારના રોગના નિષ્ણાંત હોય એને એકવાર દેખાડીએ તો એનો જડમૂળથી ઇલાજ આવે. બીજા કોઈ તમારા અહીંના અમારા અનુભવ વિશે કંઈ તમારે જણાવવું હોય તો તમે એઝ અ ફાધર તરીકે કયો.
બીજું કઈ તમારે અમારા વિશે? પ્રતાપ, કેવો રહ્યો અનુભવ?
ના ના, બહુ અનુભવ સારો રહ્યો.
સારો રહ્યો?
બહુ સારો રહે.
સારો.
અમારે તકલીફ હતી કે સંડાસ રોકાય નહીં, એવી તકલીફ અમારે પહેલા હતી.
હા, યસ, આ બહુ મુદ્દાનો પોઈન્ટ.
અમે મહિનો જ રાજકોટ અને મહિનો જ અમે ડ્રેસિંગ કરાવ્યું. હમણાં બહુ
પ્રતાપમાં આ બહુ સારો પોઈન્ટ, ઇન્ડીડ હું પણ ભૂલી ગયો. પ્રતાપમાં biggest challenge was seeing an M R I any surgeon can justify, કોઈ સર્જન સમજાવી સમજી શકે છે અમે આ ડિસ્કસ કરી રહ્યા છીએ કે સુપ્રા એલિવેટર એટલે તાણિયાની ઉપર આખું ફેલાયેલું, આખે આખો ભાગ ડાબી સાઈડનો ઇન્વોલ્વ હતો, એટલે સંડાસનો કંટ્રોલ રોકવો અમારા માટે એક બિગ ચેલેન્જ હતી. પણ અત્યારે ફર્સ્ટ ક્લાસ પ્રતાપ બધું જ રોકી શકે છે.
હા, બરોબર.
ઇવન ગેસ પણ તું રોકી શકતો હોઈશ, કોઈ ભાગ બીજી મોટી કાપકૂપ પણ નથી થઈ, એ ભાગે આખે આખો તારો ઓલમોસ્ટ ઇન્ટેક્ટ છે, જેમ હતો પેલા એવો જ, કોઈ ગાબડું મોટું નથી, કાંઈ નથી.
હા હા હા
એટલે આ M R I grade five fistula, high anal internal opening એમ છતાંય બધું રોકી શકે એમ છે. એટલે ખૂબ સરસ ઓપરેશન પછી રિઝલ્ટ મળ્યા છે અને લગભગ એકાદ મહિના પછી પાછું અમે ફોલોઅપમાં બોલાવશું, because એને પાચન સંબંધિત બીજા પ્રોબ્લેમ છે તો એની સાથે સાથે એ પણ કરીએ. અને હવે એને પણ બહુ સારું કર્યું છે હવે ખાવામાં એ બધું, બરાબર ને?
હા.
બીજું બધે ડોક્ટર કહે જ ખાય કરી બહુ રાખે, આમાં જરૂરી છે કરી રાખવી.
રાઈટ, સરસ, ઓકે.